ટોપ ત્રણ ફૂગ રોગો કે જે મગફળીમાં છે તે સૌથી વધુ પ્રમાણમાં જોવા મળે છે. પહેલી વાત કરીએ કે ટીકા રોગો, કે જેના જેમાં છે તે પાંદડા ઉપર ધબ્બા જોવા મળે છે. સરળ રીતે વાત કરીએ તો કે કાળા કલરના ટપકા અને તેની ફરતી કર છે પીળા કલરની રિંગ જોવા મળે તો આ ટીકા રોગ હોય છે. તેના સારવાર માટે આપણે મેન્કોઝેબ પચીસ ગ્રામ પર દસ લીટરમાં નાખી અને તેની સારવાર કરી શકીએ છીએ. બીજી વાત કરીએ તો કે ભૂગરસી, જેમાં છે છોડ છે તે જમીન પાસેથી સુકાઈ જાય છે. તેના સારવાર માટે આપણે ટ્રાઇકોડર્મા વિરીડી છે તે ચાર ગ્રામ પર એક કિલો બીજમાં નાખી અને બીજ સારવાર કરી આપણે તેને અટકાવી શકીએ છીએ, અને અથવા ટ્રાઇકોડર્મા વિરીડી છે તેને આપણે પચાસ કિલો ખાતરમાં નાખી અને તેનો છંટકાવ કરીને પણ આપણે નિવારણ લઈ શકીએ છીએ. ટ્રાઇકોડર્મા વિરીડી છે તે એક બાયોલોજિકલ કંટ્રોલ છે, તે ફૂગને કંટ્રોલ કરે છે. ત્રીજા ફૂગની વાત કરીએ તો જળસડો, જેમાં મૂળ નષ્ટ પામી જાય છે, મૂળનો ખાત્મો થઈ જાય છે. હવે તેના નિવારણ માટે આપણે લેક્ઝિન પ્લસ મેન્કોઝેબ આ દવા છે તેનો આપણે છંટકાવ કરી અને તે આ ફૂગનો આપણે નિવારણ લઈ શકીએ છીએ.